રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો હિમરે આવી ગયા હે, બરાબર. અને જો અહીંયા આપણે તલ વાઢી હે, બરાબર, તમને જે બતાવો. તો ભાઈ એકદમ આપણે તડકો લાગે છે અને આપણે એને અહીંયા આવી જાય. આવી રીતના કંઈક આપણા તલ છે સિમરાના, તમને બધાને ખબર હોય તો. આ બધા આપણા તલ છે. મોઢા વાઢીને, મોજા વાઢીને, હું કહું મોઢા મોઢા વાઢીને તલ વાઢી એમ નહીં હો ભાઈ, સોરી. આપણે આ મોજા છે ને એમથી વાઢી, મારથી ભૂલ થઈ જાય છે કે મારો સાફ કરી થઈ ગયો. જય વિનીશભાઈ ને માં બે અહીં બેઠા, પોરો ખાઈ અમે. બોલો વિનીશભાઈ. ભાઈ ને વેરું નથી આવતું, વાં રહી ગયા હે. ભાઈનો ક્યારો ને આપણો ક્યારો જો વાં રહી ગયો મોર અહીં આપણે. આપુ રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ. હાલો તલ વાટવા.
માં જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, આપણે તલ વાટી હે, બરાબર. ને હાલો અહીંયા આપણી કુટી જો માં લઈ આવ્યા જો રે. હાલો હાલો તલ વાટે ગોટિયા ગોટિયો, આપણે નામ ગોટિયો રાખ્યો ગોટિયો ગોટિયા ભાઈ. હાલો ભાઈ, જો અહીંયા હે ને તલ વાટે હે, બરાબર. અને આપણે બધા હવે હે ને કાયમી ચડી ગયા, બરાબર. તો હવે તલ વાટી, બરાબર. તલ વાટવાના કેમ હોય તો કે જો આમ દાંતણું લેવાનું, આમ કરીને આમ કરીને મારવાનું. આપણે અટાણે તો વેરું છે નહીં, બરાબર. એકચ્યુઅલીમાં તમને હું બતાવીશ કેમ તલ વટાય નહીં. આપણે આગળ ઓલું શું કહેવાય ભાઈ, ઓલું શું કહેવાય, સેલ્ફી સ્ટિક નહીં ને સેલ્ફી સ્ટમ્પ કંઈક કહેવાય. સેલ્ફી સ્ટમ્પ હે આપણા આગળ. સેલ્ફી સ્ટમ્પથી આપણે વીડિયો બનાવશું, સેલ્ફી સ્ટમ્પથી. તો તમે બધા બ્લોગ જોતા રહેજો, બરાબર. અને જો હવે હું તલ વાટું ને તમને જે બતાવું, બરાબર. જોઈ લ્યો. ના ભાઈ રાજ, અમારે સ્ટમ્પ સ્ટમ્પ હે. જો ભાઈ, આવી રીતના કંઈક આમ કરીને આમ કરી અને આમ કરીને આમ કરીને પાછો નાખ દેવાનો હોય. જો આમ કરીને પાછો આમ નાખ દેવાનું. આને કહેવાય તલ વાટવા. તમે બધા નવરી ન હો તો અહીંયા આવી જાજો, બરાબર. અમે કાંઈ નવરી ના નથી. બાપા યાદ કરે એને વરિયાળી દીધા હે. બાપુ મોએ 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 નીકળી ભાઈ, થાકી બહુ રહી. મિનિશભાઈ વાહ બધા ભાઈ ક્યાં ગયા હોય ખબર નહીં, આમ ગયા આગળ આવતા છે. દસ છ કુટીમાં દોડીને વયા જાય. તો ભાઈ તલ વઢાય નહીં. અને વિનીશભાઈ ક્યાં ગયા? જો આપણું જીરું ઉગ્યું, એકદમ સ્પેશિયલ અટાણ જીરું ઉગ્યું હોય, જોઈ શકો છો. આને પણ આપણે ફેરા ફેરા આમ રાખતા જાય, એ તલ ભેગું વયું જાય. આપણે થોડાક ભાવ વધે ને વાટતા જાય ફેરું જીરા. આપણે તો જો આવી રીતનું તલ વાટવાના હોય. આપણે ઓલા ઓલા વ્લોગ મોટા મોટા ઉતારે ને બધા આપણા દેવલ શું કહેવાય વ્લોગ ઉતારવા વાળા, આપણે એને જેમ ના હોય, આપણે દેશી બ્લોગ હોય, બરાબર. તમે બધા લાઈક ના કર્યું લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરતા જાઓ. એમ કે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દેજો. ઓકે, તો જો અહીંયા આપણા બાપુ અહીંયા તલ વાટે. હાલો ભાઈ, હવે આપણે એને તલ વાટવા માંડી, બરાબર. તમને બતાવું તલ વાટતો હોય એવો નજારો. આપણે ત્યાં વાહે પડ્યા હે, બરાબર. તમને દેખાતો ના દેખાતો.
અહીં એટલે ના દેખાય ભાઈ, એ જી વાહ પડ્યો હે, બરાબર? જો હવે તમને દેખાઈ ગયું તો આપણે હેને ગીત ગાઈ નાખ, બરાબર? એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા બાપે, દુનિયા આખી જોતી રહી ગઈ, આપ્યું ચાર હાથે, ઘટવા નથી દીધું એમને કોઈ વાતે, તો હજાર હાથથી તલ વાઢી નાખ્યા મારા બાપાએ. વાહ ભાઈ, વાહ ભાઈ. ભાઈ, કેવું હતું ગીત? બાપુ, કેવું લાગ્યું ગીત? અહીં જો બાપુ વાટે. બાપુ, કેવું લાગ્યું ગીત? ઓય! કેવું લાગ્યું ગીત? ઈ તો હવે જલ્દીથી વાટવા માંડું, બીજું હું જલ્દીથી વાટવા માંડું, નકર બાપા મને હે ખીજા હે.
જીગાભાઈ, હું ખાઈશ?
બિસ્કિટ.
કેમ?
જો આમ કરી, જો આમ એક બિસ્કિટ લેવાનું, બરાબર?
બરાબર.
તમે કેમેરો સાફ નથી કરી લ્યો ને, ઊભા રહી કરી દો. ભલે તડકો, ભલે તડકાનો તમારો ફોન ચોખ્ખો. એક બિસ્કિટ લેવાનું.
હા, પછી?
પછી જો અહીંયા આવવા દો મારે વાહમાં. આ બિસ્કિટ આમ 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 વાહે આવવા દો. આમ કરી, આમ કરી, આમ કરીને, આમ કરીને ડુબાડી દેવાનું.
પછી?
પછી આમ કરીને પલળવા દેવાનું.
પછી?
પછી આમ કરીને જો આમ લુંદો થવો જોઈએ, જો આમ આવી રીતના લુંદો.
પછી મજા આવે.
પછી બહુ મજા આવે. આમ આમ ના મજા આવે, આમ. ના મજા આવે. અમે આમ ખાઈએ. દેશી માણસ ચાઇનીઝ. થાપ લાગે કાકા બાજુ જો. આ બધા મેળાઈ ખાઈએ.
મારે ખાવું હોય તો?
રગડું, રગડું, રગડું.
મારે ખાવું હોય તો? ભૂંડો નથી લાગતો એવું જોતા.
આ મોઢામાં દઉં. આલ્યો તમને બધાને મોઢામાં. હાલે તને દઉં. આમ કર. આમ તને.
ના, મારે નથી ખાવું એવું. મન ના ભાવે.
હાલે, હાલે.
મન ના ભાવે.
લઈ લે હે ભાઈ, પાછો એમ કે મન ના ભાવે. એ જો. હાલે ભાઈ, હાલે.
ભૂંડો નથી લાગતો, બોલ પાછો.
આમ કર ને, ભૂંડો તો હું લાગે. જો, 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 લઈ લે હે.
ના, નથી, નથી ખાવું.
દાવ નહીં તો ને, દાવ નહીં.
મારે ખાવું નથી.
આવજો, બરાબર. તો ભાઈ, અમે હેરા વારી હઈ. માં એને શું કહેવાય? હેરા કહેવાય કે ઉપડા? જો ભાઈ, આપણે ઓલા આટલા વાટી લીધા હે, પટો હે આખો આખો અહીંથી વાંથી અહીં સુધીનો. અને ભાઈ, તારી કાંઈ મેં નથી ચડ્યો આરહુડીનો. આપણે જો ભાઈ હરિયા વાળું ફિટિંગ કરી, હવે કાઢ લઈ. જો આવી રીતના એક કાઢવાનો હોય હરિયો, એક અહીં હે નહીં. જો આમ કરીને બે સાઈડથી હરિયો ફિટ કરવાનું અને પાછું હે ને, જો આમ ઉપડી બની જાય અને પાછું જો તમને બતાવું, આ બધાને લઈને મારે વાં જવાનું હે. આગળ આગળ ફિટ કરતો જાઉં હું અને આ બધા આમ બનાવતા. જો આને કહેવાય સાધન, આનાથી આ ઝૂંપડી બનાવે. શું કહેવાય ઝૂંપડી? બાપુ, શું કહેવાય? ઉભડી. ઝૂંપડી નહીં, ઉભડી. જો ભાઈ, મને ખબર નહીં અને મારથી ઉભડી બોલાઈ જાય એટલે પાણાથી જો આવી રીતના હે ને ફિટ કરીને તમને બતાવીએ, બરાબર? તો પછી
એ ભાઈ, હું આઈ આ કાઢી લીધું હતી.
લે, હું બની ગયું તી કાઢ્યું, કાઢી લેવાની હોય આમ. જોજે જોજે, ઓય જોજે, ઓ હોય, અરે પણ
આ ઉબળી બનાવવાનો રીત.
હવે આને ક્યાં લઈને જાય?
જો અહીંયા આમ ખોડો કે અહીંયા ખોડવી ને
બસ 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 બસ, હા એમ ખોડી દે.
જો આમ
ડાયો દીકરો, લે છોકરો કામ નો હતી કા.
આમ આવી રીતના ઉભડી બનાવવાની. વાહ, આમ રાખવાનું, પાણો માથે રાખવાનો. આવી રીતના આમ ઉભડી બનાવી. તમે કેમ બનાવો કોમેન્ટ કરજો. કેમ હે બાકી આપણી ઉભડી?
જોતા જોતા હરિયા ખોહે.
જો આમ હોય, જો આમ આમ હોય, ખબર? જો આમ. હવે આમ પાથરો ઉપાડવાનો, આમ ઘોર આમ મૂકી દેવાનો. આ પાથરો ભાઈ પડી જાય. હા, રેડી. આમ રાખ દેવાનું ફરતી વાવ, અને પછી આમ પાણાને આગળ આગળ નાખતું જવાનું, ખોડતું જવાનું, વયું જવાનું. આ હે દેશી ટેકનિક અમારી. ભાઈ જો અમે એને અહીંયા એને મિલી આવી ગયા હે આપણા ઘોડાને લઈને, જોઈ શકો છો. અને અહીંયા આપણે માંડવી ફોલવાનું મશીન હાલે છે. જો આ માંડવી ફોલવાનું મશીન હે, આ બધા માંડવીના કણ ફોલાઈ જાય. તમારે કોઈને ફોલાવવો હોય તો અહીંયા આવી જાજો. પાલા મામાને મિલે, દ્વારકાધીશ મિલ હે. જો અહીંથી બુણીઓ નાખવાની એટલે થઈ જાય. અને ભાઈ આપણે બ્લોગ બનાવી નથી, કાલ બ્લોગ નથી બનાવ્યો તો આજ બનાવી. બરાબર? પાલા મામા જોઈ જો આમ કઈ વાંધો નહીં, બ્લોગ બનાવી અહીં અમે. આ દાંત કાઢે. ટોલી ભરીને આવ્યા માંડવી ફોલવા. જો અહીંયા આપણે માંડવી ફોલી અહીં જોઈશે. હાલો પછી લાઈક કરતા રહેજો, બરાબર? ભાઈ ગુણી ઠલવે જોઈ, નાક નાક ગુણી. જો કેવા કણ હે,
બહુ ભારી ઘણો આવા જાડા ઘણા ના હોય.
એવું હે.
બહુ ભારી.
તમારે મિલનું નામ બોલો.
દ્વારકાધીશ.
ઓ એવું હે કા? ભાઈ કણ આપણે જોરદાર હે એમ કે હે ને ભાઈ હવે અહીં ગુણી ઠલાવીએ. હાલ ભાઈ ગુણી ઠલાવ. ભાઈ અહીંયા ગુણી ઠલવે હે, મશીન હાલે, આમાં જાય પછી આમાં આવે, એવું બધું હે. ભાઈ અહીંયા ગુણી ઠલવે, જોજે આંગળી ધૂપ દેખાઈને ઠલાવશે. પાવડર ઉડે આવશે.
તો ભાઈ અહીંયા ગુણી ઠલવે છે, આપણે અહીં માથે ઊભા હઈ. જો ગુણી ઠલવી નાખી અહીંયા, આની પાવડર ઉડે ના. આપણે જો બાસકા ભરાણા હે, ટ્રેક્ટર લઈને આવ્યા હે ભરવા. એમ ખોલવાનું કામ ચાલુ છે ને આપણે અહીં બેસી ગયા આંગળી એને ઠંડુ પીધું. અને ભાઈ, આજનો બ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો. આજનો મિની બ્લોગ જોવો હોય તો આજનો મિની બ્લોગ એટલે કાલ આવ્યો તો કાલ હું બ્લોગ ઉતારતો, કાલ નતો ઉતાર્યો, ઓલેથી ઉતાર્યો તો હું બ્લોગ ઉતારતા ભૂલી ગયો. અને ભાઈ કાલ હું સોરી ભૂલથી, સોરી ભૂલી ગયો કાલ ઉતારતા, એટલે ઉલેથી ઉતાર્યો તો હવે આજ ચાલુ કર્યો પાછો. મને યાદ નતું બ્લોગ ઉતારવાનું. આ કામ ભાઈ તલ વાટી એટલે વેરું ના આવે, તમને ખબર હોય તો. હવે આજનો બ્લોગ અહીં જાણકારી તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામ રામ ને જય દ્વારકાધીશ. અને ભાઈ મિની બ્લોગ જોવો હોય તો આ ચેનલમાં આવશે, તો ગાયો ગાય જોતા આવજો, બરાબર? અને આ વિડીયો પણ ગાયો ગાય જોઈ લેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. બાવ આવજો, બીજા બ્લોગમાં મળશું. જય દ્વારકાધીશ.